तेरा गम मेरा गम, तेरी जीत मेरी जीत, मेरे प्यार। तेरी जीत मेरी जीत, तेरी हार मेरी हार, ऐसा अपना प्यार। जान से भी खेलेंगे आहा आहा, तेरे लिए ले लेंगे, जान से भी खेलेंगे, तेरे लिए ले लेंगे, सबसे दुश्मनी नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। तेरे दोस्ती हम नहीं छोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। હવે વરસાદ ચાલુ છે, કલાકારો ઘણા બાકી છે. હજી સોનલબેનને સાંભળવા છે, પ્રિતેશભાઈને સાંભળવા છે, પીવી જાદવને સાંભળવા છે. પણ છેલ્લે મારી એક એવી ઈચ્છા છે કે જે સર્વેશ્વરની સામે હું તમે બેઠા છું દાદાના પટાંગણમાં, એક એની નાની એવી આરતી રજૂ કરી મારા કાર્યક્રમને વિરામ આપું. પછી આપણે આગળના કલાકારોને સાંભળીએ. એટલે બધાને વિનંતી, જેટલા બેઠા છો પોતાની મોબાઈલની ફ્લેશ લાઇટ ખાલી ચાલુ રાખજો 2 મિનિટ માટે ખાલી. એ શરણેશ્વર મહાદેવ ભોળિયા કરું તમારી સે, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ભોલે રમે ધૂણનો પતિ, આત્મિક જપે જતીને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર હર મહાદેવ મહાદેવ, જય મહાદેવ મહાદેવ. નિર્મલ જલની ધાર, નિર્મલ જલ में ધાર ભરે તું બીલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે જો ચાર, ધ્યાન શંકર નો ધારે. ધર્મ અર્થ ને કામ મોક્ષ સબ તારો ફલ મેરા, સદા શિવ રામ નામ ને ધ્યાન, સમરીએ સેવક દ્વારે. હર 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 મહાદેવ બોલીએ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ બોલીએ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ બોલીએ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ બોલીએ, હર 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 મહાદેવ. પ્રેમ સે બોલે સર્વેશ્વર મહાદેવ કી, ગજાનન ગણપતિ મહારાજ કી. અમારે પીવી જાદવ સાહેબનો આજે બર્થડે છે, જન્મદિવસ. એકવાર તાળી પાડીને વધાવો સાહેબ. હા, બે લાઈન ગાઓ. બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ જીઓ હજારો સાલ, ये मेरी है आरज़ू. Happy birthday to you, happy birthday to you, happy birthday dear PV Jadav. આવો ભાઈ છે સાહેબ, એ પીવી જાદવનો મારો નાતો ભાઈ જેવો છે, એટલે એને બહુ વાતને વખાણ અહીંયા ન કરી શકી, એ તો હૈયામાં હોય સાહેબ. અડધી રાતનો આંકડો છે સાહેબ, કારણ કે એ લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંદી મારી. આવા ભાઈ છે સાહેબ. એટલે બીજા દોરમાં ઘણો બધો આનંદ કરશું. અહીંયા મેં વાત કરી એમ ટૂંક સમયમાં આપણે સનાતન નવરાત્રી, શાશ્વત સનાતન નવરાત્રી નંદીઘરના લાભાર્થે, તો આખા હળવદને જેમ ગણપતિ મહોત્સવમાં સાથ સહકાર બધાએ આપ્યો, એવી રીતે આખા હળવદે નવરાત્રીમાં આવવાનું છે બધાએ. હા, અને નંદીઘરનું નિર્માણ કરવાનું છે, કરવાનું છે અને કરવાનું છે. બહેનો દીકરીઓ માટે સુરક્ષાની એટલી બધી વ્યવસ્થા કરેલી છે, કાંઈ ઘટે એવું નથી. તમને એમ થશે કે મોરબી કે અમદાવાદ, રાજકોટ નથી જવું, નવરાત્રી કરવી હોય તો અમારી હળવદની સનાતન જ નવરાત્રી હોય, બીજી ન હોય સાહેબ. હા, એટલે આગળની વાતો લઈ અને પીવી જાદવને વિનંતી કરું, પધારો પધારો સાહેબ.
અહીં લઈ લો 2 મિનિટ. એક ઓલું લાવો તો, કોડલેસ લાવો તો દિનેશભાઈ. દેવ રજેશ દેવ મારા વાલા. તો પીવી તમે જાદવ સાહેબ ગોઠવો તો બેનનું સન્માન ને જીગાભાઈનું ને એનું લઈ. આપણી વચ્ચે જિગ્નેશભાઈ પટેલ અહીં ઉપસ્થિત છે. એના પહેલા સોનલબેન ઠાકોર, અમે ગણપતિ દાદા બેસાડ્યા ત્યારથી અજુભાઈ મારફત અને પ્રિતેશભાઈએ કીધું હતું, બેન કે ગામમાં આટલો સરસ પ્રસંગ હોય ગમે ત્યારે બોલાવો તો અમે આવશું. તો હેતલબેન દવેને વિનંતી કે સોનલબેનનું સન્માન ખેસ ઓઢાડીને કરશે. ઉપર સોનલબેન ઠાકોર, એમનો પણ કોકિલ કંઠી અવાજ છે અને ખૂબ ગુજરાતમાં અનેક જગ્યાએ એમના લોક ડાયરાના કાર્યક્રમ થાય છે. સાથે આજે જે જાહેરાત કરી કે નવરાત્રી એ સાસ કહેવાય ને કે કોઈ વિધર્મીય ન આવે અને સુરક્ષિત હોય બેનો દીકરીઓ માટે સિક્યુરિટી વાઇઝ, એવી સનાતન નવરાત્રી અહીંયા થવા જઈ રહી હોય ત્યારે તાલીઓના ગડગડાટથી વધાવો. ખૂબ મોટો પરમેશ્વર પાર્ટી પ્લોટ છે, પાર્કિંગ 500 ગાડી હોય તો પાર્કિંગની કોઈ ઉપાધિ નથી, એવું સરસ પાર્કિંગ છે. ત્યારે હું એ આખા ગ્રુપ વતી અહીંયા જિગ્નેશભાઈ પટેલ અને સંદીપભાઈને વિનંતી કરું કે આવો એમનું સન્માન કરવા. વિપુલ દવેને વિનંતી કરું કે આવો. HPL group દ્વારા પણ વિવિધ સેવાકીય કાર્યો કરી રહ્યા છે. આવો જિગ્નેશભાઈ
સંજુબા ગઢવી, સંજુબા, સંજુબા.
આવી જાઓ 2 મિનિટ. આવો જિગ્નેશભાઈ, માનનીય પરમ આદરણીય જિગ્નેશભાઈ આવો. એવા જ મારા સાથી એવા સંદીપભાઈ પટેલ, અમે વર્ષોથી સાથે કામ કરીએ છીએ. આવો સંદીપભાઈ. હા, નહીં નહીં, એક આ રીતે આવો સંદીપભાઈ. ના ના ના, તાલીઓના ગડગડાટથી વધાવો. આ યુવાનો પણ સારું કામ કરી રહ્યા છે. સાથે મારા પરમ મિત્ર કહેવાય ને આપણા ગામના એક છોકરા માટે એમને મેં ભલામણ કરીને એના માટે 6 મહિના લગીન હેરાન થયા. એટલે હું સંજુભાઈને વિનંતી કરીશ, આપ પધારો. હળવદનું ઋણી કહેવાય, અમે અમારું ઋણ કહેવાય. આવો સંજુભા. હું વિપુલ કાકાને વિનંતી કરીશ, સંજુભાનું સન્માન કરશો. રફાળેશ્વરના સરપંચ, એ પણ અહીંયા ખૂબ ભાતીગળ મેળો અને ખૂબ સેવાના કામો કરે. લંપી વાયરસ હતો તોય કે ગમે ત્યારે બોલાવો. સંજુભા આજે ત્રીજી વખત આવ્યો, 11,000 રૂપિયા એમના દ્વારા અહીંયા પ્રાપ્ત થયા છે. તાલીઓના ગડગડાટથી વધાવો. જયેશભાઈ પટેલ જે નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ છે, એમને વિનંતી અહીં આવો. વિશાલભાઈ રાવલ એમનું સ્વાગત કરશે. માનનીય પરમ આદરણીય જયેશભાઈ એવું કઈ તો જ આવશે. આવો.
આવો જયેશભાઈ. હા, લાલો અમારો કે યાજ્ઞિકભાઈ નું લઈ લો. અને હાર્દિકભાઈ પટેલે એમનું સન્માન કરે, અમારે કરવું પડે ને, વિરમગામના ધારાસભ્ય કહેતા. આવો યાજ્ઞિકભાઈ ગોપાણી ને વિનંતી, અમારા જયમંતભાઈએ કીધું. આવો, મહેનત એવી છે અને જોરદાર, નાનો પણ રઈનો દાણો છે. તાલીઓના ગડગડાટથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈનું સન્માન રહી ગયું હોય તો હું આયોજકો વતી, હળવદ કા રાજા વતી હું માફી માંગુ છું. પરંતુ આગળનો દોર માટે પીવી જાદવ સાહેબને ફરી ફરી તાલીઓના ગડગડાટથી આપણે વધાવો. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને હકા બાકી happy birthday, happy birthday, happy birthday to you PV Jadav. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હે પાઘડી વાળા, એ ભલે ને પાઘડી જીવા, અને યા ઘડી અમર નામ અમર જીવા, ઈ પાઘડી. ભાવેશભાઈ, મને યાદ આવે, હે પાઘ મરાઠી, એ પાઘ મરાઠી, એ મારો હિન્દનો દીવો અને હિન્દનો રાખણહાર મર જીવા પાઘડી વાળા. પડ વિપતની વહમી વાતો ભેરુને ન ભણાય, હેતુ હોય હૈયા કેરા જખમ જાણી જાય. તપનભાઈ, જે આજ અંદરથી વગર રૂપિયે જે અંદરથી જે આનંદ આવે છે ને, અંતરની વાત ચોરે નો ચરતાય, આ ચીટની વાતો સંતરા. અંદરથી જે આજ અંદરથી આમ કે મોજ આવે છે, એ રૂપિયા દીધી અંદરથી મોજ નથી આવતી. ઘણી બધી વાતો જયમંતભાઈ ગાતા ગાતા પણ કરી લીધી, પણ એમને જે આજ ખુલ્લા મનથી જે બધાને જે આનંદ કરાયો છે એને ખરેખર તાલીના ગગડાટથી વધાવો. જે મનથી, જે દિલથી જે માણસ ગાય અને કોઈ પણ કલાકાર છે એને એવું કહ્યું કે તમને મજા આવે એવું ગાઓ, એટલે એને અંદરથી આનંદ જ આવે. ઘણી બધી વાત કરી કે પરમેશ્વર જે પાર્ટી પ્લોટ છે, તપનભાઈએ વાત કરી, જયમંતભાઈએ વાત કરી, પણ હું વિશેષતા એટલા માટે કહું કે અમે બધા પાર્ટનરો, એમાં હું પણ પાર્ટનર છું, અમે બધા પાર્ટનરો એવું નક્કી કર્યું કે આપણે પરમેશ્વર પાર્ટી પ્લોટનું એક આયોજન કરવું છે. અને ખરેખર તપનભાઈ અમે એવો નિર્ણય કર્યો હતો કે એક રૂપિયો કમાવો નથી ને જે કમાવાના થાય એ બધા નંદી ઘરની અંદર. અને નંદી ઘર માટે જીગાભાઈને એવો વિચાર આવે કે ગાયો માટે તો આપણે બધા કરીએ છીએ, એ તો આપણી માં છે, એ આપણે કરવાના જ હોય. પણ જે સમય એવો હતો વાવણીનો કે એક વખત બળદને વાવણી વખતે જ્યારે બળદ ઘવાય કે માંદો પડે કે બીમાર પડે ત્યારે ખેડૂત છે ને એ ખરેખર હતાશ પણ એકદમ નિરાશ થઈ જતો. અને હવે અત્યારે એવો સમય આવ્યો છે આ નંદીનો, એનું કોઈ જ ધણી નથી. વાહ, એનું કોઈ જ ધણી નથી. અને 100% જો કર્યું હોય તો ભાવેશભાઈ તમે કરો છો, તમારા માટે માનવ જોઈએ કે સવાલ નથી. પણ હા, જે તમે બધાએ જે ગ્રુપ છે, પણ એ જે જીગાભાઈને જે વિચાર આવ્યો, અને હું તો હળવદની અંદર નવો છું, મારે તો 8 જ મહિનાથી હું આવ્યો એને. ખરેખર જીગાભાઈ મેં આના પહેલા 3 વર્ષ પહેલા પોસ્ટ મૂકી હતી કે જ્યારે બળદના તો આપણા વર્ષો પહેલા એના માટે તો ગીત ગાયેલા છે, એ બળદનું આજ કોઈ ધણી નથી ને એના માટે થઈ અને જે અમે જે નવરાત્રી માટે અમે બે તમામ મિત્રો, એમાં સંજુભા હોય, સંદીપભાઈ હોય કે જીગાભાઈ હોય કે જયેશભાઈ કે જયમંતભાઈ કે અમારા ભરતસિંહ, અમે બધા એટલા માટે એવો વિચાર કર્યો છે કે હળવદ અમારું છે ને હળવદને અમારે મોજ કરાવી છે. અને એ હળવદને અમારે અમારું એટલા માટે માન કરો, પહેલી વાત તો પહેલી સુરક્ષા, સુરક્ષાને ધ્યાનમાં લઈ, કાયદા કાનૂનને સાથે લઈ, અને હું તો તમામને એમ કહું છું કે જે ફેમિલી હોય એને બધાને સાથે મળી અને જે આનંદ કરવાનો છે ને એ અમારે આનંદ કરાવવો છે એવો અંદરથી પહેલી નવરાત્રી થાય છે તપનભાઈ, એટલા માટે અંદરથી અમને શોખ છે. એટલે ભાવભેરું તમામ હળવદવાસીઓ એને મારું એક હાર્દિક આમંત્રણ, હું પોતે છું આયોજક છું એટલા માટે હું બધાને આમંત્રણ આપું. કોઈ જ કમાવાની ગણતરી નથી, કમાવું છે પણ ફક્ત ને ફક્ત નંદી ઘર માટે કમાવું છે. હા, ઘણો બધો સમય થયો છે, મારે વધારે બોલવું નથી કારણ કે વરસાદનું વાતાવરણ છે. હા, અસાધ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ, વાતાવરણ એવો આ જામ્યો છે ને જયમંતભાઈ એવો દોર ચાલુ કર્યો છે, એટલે વધારે સમય મારે નથી લેવો. પણ બેનબાની હાજરી આ વરસાદમાં પણ છે ને એક જ કડી ખાલી બેનુબા માટે, અને પછી સોનલબેનને મારે રજૂ કરવા ત્યારે કે ભાઈની વાવે એ તુંબડી રે અમારા વીરની વાવે તુંબડી, અને ભોજાએ એ સિંચેલ નીર વારી જાઓ તુંબડી વાલા વીરની.
ભાઈ અને બહેન ન બોલતા હોય છતાં બેન ની ભાઈને હંમેશા ખમકારા કરતી હોય હો. હા, હે ભોજાએ સિંચેલ નીર વારી જાઓ આ તુંબડી વાલા વીર. એ અમદાવાદી બીટડું, એ વીરા અમદાવાદી બીટડું, અને વાયુ છે વડલાની હેઠ વારી જાઓ તુંબડી વાલા વીરની. અને આપણા ઘરની અંદર બે, એક દીકરી હોય એક દીકરો હોય, બહારથી આપણે ભાગ લઈને આવી, આપણે બધાના ઘરની અંદર તમારે માર્કિંગ કરવી જોઈએ. અને ભાગ થોડોક ઓછો હોય એટલે ભાઈ તોફાન કરતો હોય. નાનપણથી ગિરીશ કાકા એક નિર્ણય છે, દીકરીનો ત્યાગ જોઈ લો. દીકરી એવું કહી દે કે ભાઈ તોફાન કરતો હોય તો કે આ ભાગ રહ્યો ને મારા ભાઈને આપી દીધો. નાનપણથી એનો એવો ત્યાગ. વધારે વાતો આપણે આગળ સમય મળશે એટલે કરશું, કારણ કે સમય જાય છે ને વરસાદનો માહોલ છે ને સોનલબેનને આપણે સાંભળવા છે. એટલે સોનલબેનને હું વિનંતી કરું, બાપ તમને જે મોજ આવે એવા આ ગીત, અને જે ગીત આ ફરમાય છે એ સોનલબેનને ગાવાના છે, આપણે આનંદ કરવાનો છે. હા, એટલે સોનલબેનને રજૂ કરું, સોનલબેન ઠાકોર.